નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મૂલાધાર ચક્ર નું રહસ્ય શું છે, મૂલાધાર ચક્ર શું છે. બધા મૂલાધાર મૂલાધાર કહે છે, પરંતુ મૂલાધારના રહસ્યને કોઈ જાણતું નથી. તો એ ચક્રનું નામ મૂળ આધાર કેમ પડ્યું? તો મૂલાધારનો અર્થ થાય છે મૂળ આધાર. કેમ કે મૂલાધારથી બે રસ્તા પડે છે. મૂલાધારના બે છેડા છે. એક છેડો સંસારની વાસનાઓમાં જાય છે અને બીજો છેડો સહસ્ત્રાર ચક્રમાં જાય છે. એટલે તમારે સંસારની વાસનામાં દુઃખ વેઠીને વારંવાર એક યોનિમાંથી બીજી યોનિમાં ભટકાવવું છે કે પછી પરમાત્માના માર્ગ પર ચાલીને જીવ મટીને પરમાત્મા થઈ જવું છે? તમારે એવરેસ્ટ શિખરની ટોચ પર ચડવું છે કે પછી ખાઈમાં ગબડી પડવું છે? તમારે આકાશની યાત્રા કરવી છે કે પૃથ્વી ઉપર રહીને કીડા મકોડા જેવું જીવન જીવવું છે? તમારા જીવનમાં આનંદ ભરી દેવો છે કે પછી તમારા જીવનમાં આધિ વ્યાધિને ઉપાધિના દાવાનળમાં બળવું છે? તમારે સ્વર્ગની સુંદરતા જોવી છે કે પછી નરકની ગંદકીમાં સડવું છે? તેનો મૂળ આધાર મૂલાધાર ચક્રમાં છે. એટલે કે તમારા જીવનનો મૂળ આધાર તમારા હાથમાં છે. તો મૂળ આધાર તમને જાગૃતિમાં પણ લાવી શકે છે, મૂલાધાર તમને હોશમાં પણ લાવી શકે છે અને આનંદમાં પણ લાવી શકે છે. તમારા અંદરથી અંધકારને હટાવીને પ્રકાશ પણ ભરી શકે છે. પરંતુ આ બધા જનો મૂળ આધાર તમારા હાથમાં છે. કેમ કે મૂલાધારમાંથી જ તમારી ઉર્જા ઉપર ઉઠે છે અને એ જ મૂલાધારમાંથી તમારી ઉર્જા નીચે એટલે કે વાસનાઓમાં પણ વહે છે. તો જેમ એક પાઇપમાંથી પાણી નીચેની બાજુ જતું હોય છે અને તે પાણીને આપણે ઉપર ચઢાવવું હોય તો નીચે જવાનો પાણીનો કોપ બંધ કરી દેવો પડે છે, એટલે પાણી ઉપર ઉઠે છે. તેવી જ રીતે ધ્યાન દ્વારા, સાધના દ્વારા, ઊંડા શ્વાસ દ્વારા તમે મૂલાધારમાં ધ્યાન કેન્દ્રિત કરો તો ધીરે ધીરે તમારી ઉર્જા જે સંસાર તરફ વહી વહેતી હતી તે કોપ બંધ થઈ જાય છે, તે વાલ્વ બંધ થઈ જાય છે અને મૂળ બંધ પણ, આને મૂળ બંધ પણ કહેવાય છે. અને તમારી ઉર્જા ઉપર ઉઠવા લાગે છે ત્યારે તમારી ઉર્જા કામવાસનાથી મુક્ત થઈને બ્રહ્મચર્યની ઉપલબ્ધિ થાય છે. પછી તમે સ્થૂળ શરીર, તમારું સ્થૂળ શરીર છૂટી જાય છે અને તમારી ઉર્જા સૂક્ષ્મ શરીરમાં દાખલ થાય છે. ત્યારે તમારો ભય, ધૃણા, હિંસા અને ક્રોધ છૂટી જાય છે અને પ્રેમ, કરુણા, અભય અને મૈત્રી ભાવ ઉત્પન્ન થાય છે. ત્યાંથી તમારી ઉર્જા ઉપર ઉઠે છે ત્યારે તે ઉર્જા કારણ શરીરમાં પ્રવેશ કરે છે. ત્યારે સંદેહ અને વિચાર મટી જાય છે અને તમારી અંદર શ્રદ્ધા અને વિવેકની ઉત્પત્તિ થાય છે. ત્યાંથી તમારી ઉર્જા ઉપર ઉઠે છે તો એ તમારી ઉર્જા ભાવ શરીરમાં પ્રવેશ કરે છે. ત્યારે તમારી કલ્પનાઓ અને સ્વપ્ન અવસ્થા છૂટી જાય છે અને તમારી અંદર દૃઢ સંકલ્પ શક્તિ પ્રગટ થાય છે. ત્યાંથી તમારી ઉર્જા ઉપર ઉઠે છે ત્યારે તે ઉર્જા આત્મા શરીરમાં પ્રવેશ કરે છે. અહીંયા તમારો દ્વૈત ભાવ એટલે કે બેપણું છૂટી જાય છે, બે નજરો છૂટી જાય છે અને અદ્વૈત ભાવ એટલે કે આત્માપણું પ્રગટ થાય છે. પછી તમને શરીરના દર્શન થતા નથી, ફક્ત તમારી નજર જ્યાં જ્યાં પડે ત્યાં દરેકની અંદર આત્મદર્શન થાય છે. ત્યાંથી તમારી ઉર્જા ઉપર ઉઠે છે તો તે ઉર્જા બ્રહ્મ શરીરમાં પ્રવેશ કરે છે. અહીંયા બધા જ પ્રકારના મોહ અને માયાનો નાશ થઈ જાય છે અને તમારી દ્રષ્ટિ બ્રહ્મ આકાર બની જાય છે અને ત્યાંથી તમારી ઉર્જા ઉપર ઉઠે છે ત્યારે નિર્વાણ શરીરમાં પ્રવેશ કરે છે. ત્યાં જેમ બૂંદ સાગરને મળીને બૂંદ મટી સાગર બની જાય છે, તેમ તમે પોતે શૂન્ય બની જાઓ છો, કેમ કે તમે પોતે મરી જાઓ છો અને પરમાત્માના સાગરમાં મળી સ્વયં પરમાત્મા રૂપ થઈ જાઓ છો. તો આનો મૂલાધાર મૂળ આધાર તમારા હાથમાં છે કે તમારે કયા રસ્તા ઉપર ચાલવું છે. તો એટલા માટે આ ચક્રનું નામ મૂલાધાર પડ્યું છે. જો જે જ્ઞાની પુરુષો છે, જે વિવેકી પુરુષો છે અને જેને જીવનને જાણવાની કોશિશ કરી છે, જેને જીવનને જાણી લીધું છે અને જેને સત્યના માર્ગ ઉપર ચાલવું છે, તેને પણ મૂલાધારમાંથી શ્રી ગણેશાય નમઃ કરવા પડે છે. મૂલાધારમાંથી જ ઉપર ઉઠવું પડે છે. અને જેને કુકર્મ કર્મ છે ને જેના નેગેટિવ વિચારો છે, જેને વિષય વાસના, ક્રોધ, મોહ, લોભ, સંસારની વાસનાઓમાં અત્યાચાર, ભ્રષ્ટાચારમાં જે ગંદકીમાં પડી રહેવું છે, તો પણ એ પણ વસ્તુ મૂલાધારમાંથી જ બને છે. કારણ કે મૂલાધારના બે રસ્તા છે. આ છે સંસારિક રસ્તો અને અહીંયાથી જ બીજો રસ્તો પ્રસાર થાય છે, એ છે પરમાત્માનો રસ્તો. કારણ કે જો આપણી ઉર્જા મૂલાધારમાંથી નીચેની બાજુ જાય તો સંસારમાં જાય છે અને એ જ ઉર્જા મૂલાધારમાંથી સૂક્ષ્મના નાડીમાં ચડે તો પરમાત્મા તરફ જાય છે. એટલે હવે આપણે નક્કી કરવાનું છે કે આપણે ઉપર જવાનો રસ્તો પકડવો છે કે નીચે જવાનો રસ્તો પકડવો છે. અને નીચે જવાનો રસ્તો જો આપણે ના પકડવો હોય તો એના માટે એક જ રસ્તો છે કે ધ્યાન અને સાધના. ધ્યાન અને સાધના જશે એટલે આપણી જે ઉર્જા શક્તિ છે, આપણી ચેતના શક્તિની જે ઉર્જા છે એ મૂલાધારથી ઉપર ચડશે, એટલે નીચેનો વાલ્વ ઓટોમેટિક બંધ થઈ જશે અને આપણી ઉર્જા સહસ્ત્રથી સહસ્ત્ર અહીંયા આજ્ઞાચક્ર સુધી પહોંચશે, ત્યાંથી ઉર્જા છલાંગ મારશે સહસ્ત્રાર અને સહસ્ત્રથી નિર્વાણ પદમાં આપણી ઉર્જા પહોંચી જશે. તો હવે આપણે કઈ જગ્યાએ જવું છે? ઉપરની યાત્રા કરવી છે કે નીચેની યાત્રા કરવી છે? એનો મૂળ આધાર આપણા હાથમાં છે. એટલે જ આ ચક્રને મૂલાધાર ચક્ર કહેવાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.